મોટા ખુંટવડા હોમગાર્ડ યુનિટ જવાનોનો ઉત્સાહભેર પ્રદર્શનથી યુનિટનું ગૌરવ વધ્યું. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ભાવનગર ખાતે જિલ્લા કમાન્ડન્ટ શંભુસિંહ સરવૈયાના માર્ગદર્શન હેઠળ રમતોત્સવનું તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર જિલ્લાના કુલ ચૌદ હોમગાર્ડ યુનિટના જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મોટા ખુંટવડા યુનિટ તરફથી હરેશભાઈ રાવલિયાની આગેવાની હેઠળ મનુભાઈ જોગરાણાએ બસો મીટર દોડમાં જિલ્લા લેવલે પ્રથમ ક્રમાંક હાંસલ કરી ઉમદા પ્રતિભા દર્શાવી હતી. તે જ રીતે સુખાભાઈ જોગરાણાએ સો મીટર દોડમાં પ્રથમ સ્થાન મેળવીને યુનિટનું ગૌરવ વધાર્યું હતું. આ ઉપરાંત રસ્સાખેંચ, ગોળાફેંક અને અન્ય વિવિધ રમતોમાં પણ મોટા ખુંટવડા યુનિટના જવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખેલ ક્ષેત્રે આ શાનદાર પ્રદર્શનથી હોમગાર્ડ યુનિટ મોટા ખૂંટવડાનું જિલ્લામાં નામ રોશન થયું છે. ખેલોત્સવ દરમિયાન સમગ્ર કાર્યક્રમમાં જવાનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર હારૂનભાઈ ઓઠા, તાંતણિયા.